વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર અને જય દ્વારકાધીશ યાર બધા જ મિત્રોને. તો ફરી એક નવી સવાર સાથે તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે એમ. તો આજની તારીખની વાત કરીએ તો તારીખ થઈ ગઈ છે 7 માર્ચ. હા હા, 7 જ માર્ચ છે ને, એક જ મિનિટ હો. હા એલા મારું થોડું ખોટું હોય, 7 માર્ચ જ છે આજ. તો 9:30 9 વાગવા જેવું ટાઈમ થયો છે અને ખાડોને લઈને આપણે ગીરમાં વળ ખાઈએ છીએ. જોઈ લો માથાળ ને ભાઈ. હવે ધીરે ધીરે તડકો પડવા માંડ્યો છે, પાછો ટાઢોળું જવા માંડ્યું છે. હવે તડકો જ પડે જ ને કા, હવે જ પડે. બાકી આ માથાળ હમણાં યાર માંદી પડી ગઈ હતી, ફૂલાઈ ગઈ હતી, જેને ભેહુની ભાષામાં આફરી જવું કહેવાય. તો આજ કંઈક સારું છે એને, તો સરવા લેતા આવ્યા છીએ. મને હવે કેવી થઈ ગયો, ભેગી થઈ ગઈ આખું શરીર. આજ તો સરે છે, બે દીથા તો બધું માંદું હાલતું હતું, દૂધ તો જરાય કર્યું નથી બે દીથા, એટલે એવું બધું આમાં આવ્યા કરે. તો ખાડો બધું બધું વળ ખાય છે. મારા બાપભાઈ ને બધા આગળ છે ને હું અહીંયા વાહે વળ ખાવ છું ને હા બોરે ખાવ છું ભેગું ભેગું, ખાલી વળ નથી ખાતો. તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ કરી નાખો. સવાર સવારમાં જ તે તમને જે મજા આવે એ કોમેન્ટ કરી નાખો, બાકી કરી નાખો. આ ઇન્સ્ટાગ્રામ ઉપર આંટો મારજો, એમાં આપણે લિંકો નાખેલી જ છે Description માં બધી જ આઈડીની. બે હું ભાઈ ભારે વળ ખવડાવે હો. હું અહીંથી ઠેઠ અહીંયા લઈને આવ્યો હતો, આઈસ્યુ આમ વહી ગયો, પાછું મારે જવું જોઈએ અહીંયા ઊભા રહ્યો. ઓહ એટલે હું વીડિયો બનાવું તો એ તમને ભાગવાનું મન થાય. અત્યારે હું એમના બેઠો હતો તો એ ન ભાગી ગયો. અઘર્યું તો છે આવે હું બોલો. હા હાલ ભારે અઘર્યું, એનાથી ને અઘરી આ કાઈટ છે. આ બધું યાર રસ્તો ને બધું હાવ જામ થઈ ગયો, હવે ગીર બધી ઘેઘોર થઈ ગઈ છે.
નહીં વાંધો નહીં, ભલે રહી કા. ખાડું પાછું લઈ આવું પેલા તો. એમ થોડા જવા દે યાર, અત્યારમાં ઘેરે જવા દે તો પછી આખો દી બેહે નહીં યાર, આરામ ન કરે. આરામ કરે એવી સ્થિતિમાં આપણે એને ઘેર લઈ જવાનું છે. નથી આખો દી બેઠ્યું રહે. કારણ ઊભી રહો તમે. બળીઓ હમણાં નવો જોડાવ્યો છે, મુહૂર્તે કરી નાખી આજ. હા બાકી હા, અત્યારે કરમ જ ગયું, લીલું થાય કરમ જ ગયું. હા કરમ દિયું, કરમ દિયું. કેવા મસ્ત ખાખવા છે, પણ એના નથી ખાવા. એમ થોડા હાલે કાંઈ નથી ખાવા. હાલે ઓલું ઠેઠ આમ ઠેઠ કેડા સીડું લાગે. વાહ ભાઈ વાહ, ગાવડી વાહ. ઊભી રહો તમે, ઊભી રહો તમે. મિત્રો યાર અહીંયા જટી ગયા છે ટીમરું. ઊભી રે, તારે ખાવા ટીમરું? ઊભી રે, ઊભી રે, ઊભી રે. હવે ન ઊભી રે, એને ખબર પડી ગયા મૂકવાનો નથી. કોને હેડીને ખવડાવી? હેડી ઊભી રે, હેડી હાલે. ઓ યાર હાલે, ભાગતી નહીં હો, આબરૂનો સવાલ છે યાર. આ બધા કહે ભેહું મારું માનતી ને. હાલે હાલે, હા હાલે, ખાધા સીધ છે, ખવાય એમ જો મીઠી મીઠી આવે. હાલે બસ ને, કાઢ નાખીને આબરૂ. ભૈયા વાલા અહીંયા
ઘર ભેગું થાને ભાઈ.
બોણી હું હામો જઈ ભાગ છે ભાઈ. ભૈયા હાલો, હવે તમારે જેવું કોણ થાય? જો મિત્રો યાર, તો પછી નાના ખાડોનો ટાઈમ થઈ ગયો યાર. બપોરે આમ તો રોંઢો કરવાનો, કરાવી નાખીએ રોંઢો એને. કા વાહ ભાઈ વાહ, પાપડી નાખી દીધી એમ કહું છું. વાગી જશે 5. હા જુઓ ઘરની બાજરીનો બધો સ્ટોક લાગી ગયો છે અહીંયા. હા હા, સારો લોકો ખૂટી ગયું, પણ રાખેલું જ છે ભાઈ. હમણાં પડ્યું છે લગભગ 6 ફેરા તો પાકા પીડ્યા છે ટ્રેક્ટરના. હારશું હમણાં ચાલુ થાય એ બધું. કા તને નથી દેવાનું પાપડી, તો ખા આપણે. સારો લુખાય તો એટલું બળ કરે, અને પાપડી દીધી હોય તો આ થોડી હાથમાં રહે. કા ભૂરો હોય એ ભૂરો. કા હવે નથી આવું તારે પડશે, જવા દે. ભેગા. કયું પક્ષી છે હવાર હવારમાં આ? બસ હારું પાંખું ફફડાવે છે, પાંખું ફફડાવે તો ઉડી ન થકતું.
પગી ગયું. હું મસ્તી કરવા લાગ્યું છું સવાર વારમાં યાર પક્ષીને. કાંઈ વાંધો નહીં, મોજ કરી તારે. હવે એક બહેનો આવે તારી પડશે. હા વાહ યાર, પાછી એક નવી મોર્નિંગ થઈ ગયો. મોર્નિંગ યાર કેમ થાય કઈ ખબર નથી રહેતી. ઉતા ભેગી હવાર થઈ જાય ને હવે તો દી ખાય ગામાં, એટલે કે 6:30, 6:30 નહીં, આ 6:30 થાય તો આમ તો મળે અંજવાળું થવા. ધીમે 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 જમાવટ થઈ જાય. ભલે સાથે કા આપણે નીકળી ગયા પાછા ગીરમાં. આપણે હવાર થઈને ગીરમાં જ નીકળી જઈએ ભાઈ, આપણને મજા જ નથી આવતી ગીર સિવાય. કાં બાપે? બાપેલની મજા નથી આવતી, મને નહીં. વાહ, ખા ખવા ખા ઘડીક ઘડીક જ તે ખાલી 2 જ મિનિટ, પછી નખરા કરશે. એની કરતાં આપણે આમ ચેટા વ્યા જાય તો 9-10 વાગી જાય. સાડા નહીં, 7:39 થઈ ગઈ. હું ઓહો, કેમ ટાઈમ જો. વાહ બાપેલ વાહ યાર, પહોળા બોલે હો મિત્રો યાર, આમ નેરું બેરું વટે ને આમ થોડાક છેટ આવા ને બોલે છે પહોળા. એટલે ખાવત બાવત હોય એમ કંઈક જનાવર દીપડો હોય કે નહીં નવું હોય કે અહીંયા તો હમણાં જ અહીંથી એક ખીણે આપણા વાસડાને ઉપાડી લીધો. તમને ખબર હોય તો ઓલો ટેણીયો વાસડો હતો એક, ખબર છે તમને? વાહ કરમદા વાહ યાર, જોરદાર. લ્યો, એ વાસડો અહીંથી દોડે નીકળ્યો. એમ તો વળત ખાતો હોય, ખાતો થો આમ તો હોય નહીં, હવે ખાતો થો એમ બોલવું પડે. અહીંથી હીણ દોડીને આવીને અહીં પકડી લીધો. હાલે બહુ ખતરનાક પ્રાણી હવે, એટલે એમ ખતરનાક નહીં, આમ ચાલાક કહેવાય એને. ખતરનાક શબ્દનો પ્રયોગ ન કરાય અહીંયા. ચાલાક બહુ આવે ને ખબર બહુ પડી જાય કોણ ક્યાં કેમ કઈ રીતના હાલે છે. આવજને હીણને ને દીપડાને બધી આઈડિયા જ હોય, કેમ જાહે ને ક્યાંથી જાહે ને કઈ કેડીએ હાલ છે એ એને ખબર હોય. કાં બાપે? આપણે જતા હોય એને ખબર જ હોય, પણ જ્યાં સુધી ગોવાળ હારે હોય ભેહોની ત્યાં સુધી પડખે ન આવે. માણાનો ભરોસો ન કરે એ મતલબમાં. બાકી ગમે એવા પ્રાણીને ઉપાડી લે. હું કેવું બાપે, ધ્યાન રાખજો બાપે, એકલી જાતી નહીં ક્યાંય, ભેગું રહેવાનું ગમે ત્યાં ભેગા રહ્યો એટલે વાંધો ન આવે. જેવા તમે નોખા પડ્યા એટલે હાવ જ ક્યારે છે બજારમાં તમને ઉપાડવા. હા વાહ ભાઈ વાહ, એને કેહોડા હોય ને હેઠેથી ભેહું હાલ્યું જાચ્યું હોય ને એમાં હું બ્લોગ બનાવતો હોય ભલા માણસ, અને તમારે કરવું હોય તો તમે સબસ્ક્રાઈબ કરી શકો, બીજું કંઈ ન થાય તમારથી. હા, સબસ્ક્રાઈબ કરી શકો તમે. હા કે હોડાવા. આજની તારીખની વાત કરીએ તો 8 માર્ચ. હા, કેમ દિવસો જાય છે કાંઈ ખબર નથી રહેતી. હા બાપેલ, 2025નો ત્રીજા મહિનાની 8 તારીખ થઈ ગઈ યાર. વાહ ભાઈ વાહ, સૂરજ દાદા ત્યાં મળ્યા છે આ બ્રાઇટનેસ વધારવા. લ્યો ભાઈ, તે ખાડો ઉપડી ગયો હો, હવે આ નો ઊભું રહે ભાઈ, જવાનું ઘેરે. એમ છે બાકી સાઈડો અહીંયા છે ને એક નંબર. આપણે હોય અહીંયા બધું એક નંબર જ હોય. વાહ, હિસકા ખાધા જેવી જગ્યા છે.
ખતમ.
પણ એ મજા આવી ગઈ હું. વાહ ભાઈ વાહ, ચોમાસામાં આ બધું યાર મસ્ત હતું. વિડીયો જોવા ચોમાસાના લિંક આપેલી જ છે. લિંક હું આપણી ચેનલ ઉપર છે જ તે, એમ કહેવાનું હતું. ખાખવા ઘણા છે પણ હવે પૂરી ખાખવા ન ખાય ભાઈ, હવે લીલો બાજરો ખાય છે. હા, હવે ખાખવા સામું જ ન જોવે. વાહ જોરદાર લ્યો. ભાર એલા પણ એ ઓહો એલા સ્લીપ મારી જાત રે, વાંધો ન આવ્યો, બ્રેક લાગી ગઈ ટાઈમે. મિત્રો યાર તે આમનામ વાગી ગયા 5:30 અને બાકડે લઈને આપણે આમ ગામ બાજુ નીકળી જતા, કેમ કે યાર દાણ લાવવાનું હતું. હા લે આપણે ખાણમાં પાપડીમાં બસ પાપડી ને દાણ ને નહીં નવું સાર્યું તો 10 ઠેલી ભરી આવ્યા છે. 5:30 થઈ ગયા આમનામ, આમનામ 5:30 થઈ ગયા બોલો.